સમાચારમાં વાત કરીએ સમીની, તો સમી તાલુકાના મોટા જોરાવરપુરા ગામ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરાયું છે. પાટણ જિલ્લાના સમી તાલુકાના મોટા જોરાવરપુરા ગામ ખાતે આજરોજ લાભ પાંચમના પાવન અને શુભ દિવસે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરાયું હતું. મહત્વનું તો એ છે કે આ વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ થતાં લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનતા સમી તાલુકાના નજીકના ગ્રામ્ય વિસ્તારોના અનેક ગામડાઓને સીધો લાભ મળશે. સમીના મોટા જોરાવરપુરા ગામ ખાતે આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ થતાં ગ્રામ્ય વિસ્તારોના લોકોને આરોગ્યની સેવા પૂરી પાડશે. તો પાટણ જિલ્લામાં સાથે સાથે પાંચ જેટલા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરનું ઈ લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. તથા આજના લોકાર્પણમાં અલગ અલગ જગ્યાએ ચાણસ્મા ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિતના અગ્રણીઓના વરદ હસ્તે લોકાર્પણ કરાયું હતું.